મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે રહેલા પ્રવાસીઓને અકસ્માત અકસ્માતમાં તેર મુસાફરોને થઈ જા શહેરાના વાગજીપુર ચોકડી પર બન્યો બનાવ પ્રવાસીઓની ખાનગી લક્ઝરી બસની બ્રેક ફેલ થતા આગળ ચાલી રહેલા આઈસર ટ્રક સાથે અથડાતા થયો અકસ્માત ખાનગી લક્ઝરી બસમાં છપ્પન પ્રવાસીઓ હતા સવાર તે પૈકી તેર મુસાફરોને પહોંચી ઈજાઓ ઈજાગ્રસ્ત તમામને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સહેરા રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નહીં અહેવાલ દીપ્રિતેશ દરજી પંચમહાલ હિરદરભૈસી પંડ રહેવાસી મોડાસા તારીખ ત્રેવીસ દસ બે હજાર રોજ ધાર્મિક પ્રવાસ નિમિત્તે પન્ના એમ પી મધ્યપ્રદેશ અમે બધા પ્રવાસે જઈ રહ્યા હતા જે પ્રવાસ આ પૂર્ણિમાના રોજ પૂર્ણ થતો અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા એ દરમિયાન શહેરા શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ તો એ એ સામે એક આયસર હતું એના સાથે ગાડી ટકરાય છે તો અંદર બેઠેલા મુસાફરોને

પાસે ઉત્તર ભારત પ્રવાસ પૂરા કરીને ફરક ફરતા આગળ કન્ટેનર વાળા બ્રેક ના આવી એના કારણે પાછળથી ટક્કર આવી બનાવ બ્રેક ફેલ થઈ ગઈ જ બનાવી જોઈએ